સ્વામીજી રૂપ શ્રી મહાપ્રભુજી છે. અને સ્વામીજીની દ્રષ્ટિ સૌથી પહેલી ઠાકોરજીના અધર પર ગઈ. જો આપણે ત્યાં વેદનો એક સિદ્ધાંત છે, સૌથી પહેલા એ સ્પષ્ટતા સમજી લો. એકોહમ બહુશ્યામ પ્રજાય, એકમાંથી ઈશ્વર અનેક થયો. તો જેમ સૃષ્ટિનો વિસ્તાર આપણે માનીએ છે, એમ આ જે વ્રજભક્તો લીલા પરિકર ઠાકોરજીનું જે છે એ ઠાકોરજીમાંથી જ પ્રગટ થયું છે. વિકાર ક્યાં આવે? જ્યાં બે હોય. એકવાર રાધાજીએ સ્વામી ઠાકોરજીને કહ્યું કે પ્રભુ, હે કૃષ્ણ, આપણે લગ્ન કરી લઈએ, આપણે પરણી જઈએ. ઠાકોરજી કે આપણા બંનેના લગ્ન સંભવ જ નથી. રાધાજી કે આવું કેમ? ઠાકોરજી કહે લગ્ન કરવા માટે બે જણા જોઈએ, હું ને તમે તો એક જ છીએ. જ્યાં બે હોય ત્યાં પરણાય ને, હું ને તમે જુદા થોડી છીએ, આપણે તો એક છીએ. એમ આ લીલા સૃષ્ટિનું સર્જન પણ ભગવાન પોતાના આનંદાંશમાંથી કરે છે. જેમ સૃષ્ટિમાં સચ્ચિદ આનંદ રૂપ છે, એમ લીલા સૃષ્ટિ ભગવાનના આનંદાંશનો વિસ્તાર છે. એટલે કે પ્રભુના મુખારવિંદમાંથી સ્વામીજીનું પ્રાગટ્ય છે, સ્વામીજીના મુખારવિંદમાંથી ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય છે, ચંદ્રાવલીજીના પ્રાગટ્ય મુખારવિંદમાંથી લલિતાજીનું પ્રાગટ્ય છે, અને એ જ રીતે સમગ્ર લીલા પરિકરનું પ્રાગટ્ય થાય છે. આ કોઈ બીજા વસ્તુમાંથી જન્મ નથી, મનુષ્યની જેમ પ્રભુના જ આનંદ અને રસ સૃષ્ટિનો વિસ્તાર છે. એટલે ભગવાન જ સ્વયંનો આનંદ લેવા માટે આ સૃષ્ટિનું સર્જન કરી વ્રજભક્તો થકી ઈશ્વર ભગવત્તાનો આનંદ અનુભવ કરે છે. આ જ રાસની પ્રક્રિયા છે. રાસ એટલે શું? રસાનામ સમૂહ રાસ. અને રાસલીલા દ્વારા ભગવાન સ્વયંની ભગવદ રસનો આનંદ વ્રજભક્તોને માધ્યમ બનાવી પોતે અનુભવ કરે. આનું નામ રાસ. અને એટલા માટે અહીંયા જે સૃષ્ટિનો વિસ્તાર છે, સર્જન છે, સ્વામીજી મુખારવિંદમાંથી પ્રગટ થયા છે. આપણે ત્યાં પુષ્ટિ સૃષ્ટિનું પ્રાગટ્ય પણ બે પ્રકારનું, જો આ મુખારવિંદ અને અધર. સૌથી પહેલી દ્રષ્ટિ સ્વામીજીની ગઈ અધર પર. અધરના અનેક ભાવ. એમ તો જે સંસ્કૃત પ્રમાણે નીચેનો હોઠ હોય એને અધર કહેવાય અને ઉપરના હોઠને ઓષ્ઠ કહેવાય. એટલે આપણે જોયું અધરોષ્ઠ. અધરોષ્ઠ એટલે અધર એટલે નીચેનો હોઠ અને ઓષ્ઠ એટલે ઉપરનો હોઠ. અને પ્રભુનો અધર એ લોભાત્મક છે એમ શાસ્ત્ર કહે. ઘણી બધી ચર્ચાઓ અધર માટે ખૂબ રસશાસ્ત્ર પ્રમાણે પણ કહી, સંસ્કૃત સાહિત્ય પ્રમાણે પણ અધર શબ્દની અનેક પ્રકારની વ્યાખ્યા કરી. જેને જોઈને ધૈર્ય ન રહે એને કહેવાય અધર.
જો આપણે ત્યાં અનેક પ્રકારના અમૃત કયા છે, ધરામૃત, સ્વર્ગામૃત, અધરામૃત અને મોક્ષામૃત. આ ચાર પ્રકારના અમૃતની ચર્ચા શાસ્ત્રોમાં કરવામાં આવી છે. એક ધરામૃત એટલે આ ધરા પરનું અમૃત, જે વિષયો છે એ આ ભૂમિ પરના અમૃત છે. બીજું છે સ્વર્ગામૃત, જે સમુદ્ર મંથન કરીને અમૃત નીકળ્યું એ સ્વર્ગના દેવતાઓ પાન કરે છે. ત્રીજું છે અધરામૃત, જે ભગવત મુખારવિંદમાં બિરાજમાન છે અને ભગવાનમાં ભગવત્તા સિવાય બીજું કાંઈ નથી. આ એક ગણિત સમજમાં આવી જવું જોઈએ. ભગવાનમાં કણે કણમાં ભગવાનના રસ છે, આનંદ છે, પ્રેમ છે, અમૃત છે, સ્વરૂપામૃત જેને કહીએ છીએ. એટલે જ શાસ્ત્રોમાં પ્રભુના મસ્તક પર જે શ્રમબિંદુ આવે ને, લૌકિક ભાષામાં જેને પરસેવો કહીએ, પણ ઠાકોરજીનું દેહ લૌકિક નથી, એટલા માટે પ્રભુને પરસેવો નથી હોતો. એને શું કહેવાય? શ્રમવારી. ભીષ્મ સ્તુતિમાં પણ શ્રમવારી અલંકૃતા છે. યા યમુનાષ્ટકમાં તમને યાદ અપાવો, સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ. યમુનાષ્ટકમાં તમે બોલો છો ને, સ્મર શ્રમ જલાણુભી. ઠાકોરજી રાસ કરી અને રાસ કરતા કરતા થાકે એટલે પ્રભુના મસ્તક પર શ્રમબિંદુ આવે. સ્મર શ્રમ જલાણું, આ શ્રમ જલાણું, અને એ યમુનાજીમાં પધરાવે એટલે ઠાકોરજીમાં તો ભગવદ રસ સિવાય બીજું કંઈ છે જ નહીં. જ્યાં લૌકિકતા હોય ત્યાં લૌકિકતા પ્રગટે, જ્યાં સંપૂર્ણ અલૌકિકતા, સોનું જ હોય તો એનું કુંડળ બનાવો કે તમે બંગડી બનાવો કે વીંટી બનાવો, જે કાંઈ આકાર આપો રહે તો સોનું જ ને, કારણ કે સોનું હતું. એમ જ્યાં રસ છે, જ્યાં આનંદ છે, જ્યાં પ્રેમમય કૃષ્ણ છે, ત્યાં એના સિવાય, આનંદ સિવાય, સુધા સિવાય કંઈ છે જ નહીં. એટલે એના મસ્તક પર શ્રમબિંદુ પ્રગટ થાય યા એના મુખમાં અધરામૃત પ્રગટ થાય. એ સુધા, જેને સુધા કહેવામાં આવે શાસ્ત્રોમાં, અને એ સુધા એને શાસ્ત્રોમાં કૃષ્ણ ભક્તિમાં પરમ ફલ માનવામાં આવ્યું છે. ભગવાન જ્યારે એ સુધાનું દાન કરે ત્યારે પ્રેમની, આનંદની સર્વોચ્ચ અવસ્થાનો અનુભવ જીવને થાય. તો એ અધરામૃત પણ અલૌકિક છે. તો અહીંયા અધર માટે આપણે ત્યાં પુષ્ટિ સૃષ્ટિમાં બે પ્રકારની સૃષ્ટિ માનવામાં આવી છે. સ્વામીજીનું સૌથી પહેલા ધ્યાન અધર પર કેમ ગયું?
કારણ બે પ્રકારની સૃષ્ટિ છે. આપણે ત્યાં કહેવાય છે કે એક પ્રભુએ વેણુનાદ કર્યો વ્રજમાં, અને વેણુનાદ સાંભળી જે જે ગોપીઓ દોડી દોડી ઠાકોરજીની સન્મુખ આવી ઊભી રહી, એ સૃષ્ટિને નાદ સૃષ્ટિ કહેવામાં આવે છે. અને આપણે ત્યાં એવું માનવામાં આવે કે આ નાદ સૃષ્ટિ એટલે આપણા વૈષ્ણવ સમાજ. આ એ જ લોકો છે, એ જ લોકો બ્રહ્મ સંબંધ પાવીને ભગવત સેવામાં જોડાય છે કે જેમણે સારસ્વત કલ્પમાં પ્રભુનો વેણુનાદ સાંભળી અને પોતાનો સંસાર છોડી અને કૃષ્ણની સન્મુખ આવીને ઉભા રહી ગયા. નાદ સાંભળીને દોડ્યા એટલે વૈષ્ણવી સૃષ્ટિને નાદ સૃષ્ટિ કહેવામાં આવે. અને આપણા પુષ્ટિ માર્ગમાં બીજી સૃષ્ટિ છે બિંદુ સૃષ્ટિ. એ બિંદુ સૃષ્ટિ કોને કહેવાય? કે જ્યારે ઠાકોરજી વેણુનાદ કરે છે ત્યારે એમના મુખમાંથી સુધા બિંદુઓ સરે છે અને એ સરતા સુધા બિંદુઓને સ્વામીજી ઝીલી લે છે, અને જે ઝીલી લે છે એ બિંદુ સુધા બિંદુમાંથી જે પ્રગટ થયું એ આપણે ત્યાં વલ્લભકુલ માનવામાં આવે છે કે વલ્લભકુલ એ બિંદુ સૃષ્ટિ છે અને વૈષ્ણવ કુળ એ નાદ સૃષ્ટિ છે. આમ બે પ્રકારની સૃષ્ટિ આપણે ત્યાં માનવામાં આવે છે. એટલે જ સ્વામીજીની પહેલી દ્રષ્ટિ, કારણ કે મહાપ્રભુજી તો પધાર્યા છે, એ બિંદુ સૃષ્ટિ રૂપે પ્રગટ થયા છે અને નાદ સૃષ્ટિનો અંગીકાર કરાવવાનો છે. એટલે પહેલું ધ્યાન પડ્યું અધર પર, કારણ કે એ અધર અંદર રહેલા ભગવદ રસને જલ્દી આપતો નથી. એટલે તમે જુઓ શુકદેવજી એ શુક રૂપે તમે ઉપર જોશો નાક ઉપર પોપટ બેઠું એવું લાગશે નકવેસર. એ સુખ ક્યાંથી આવ્યું? એ નકવેસરનો શું ભાવ છે? તો કે આ સુખ અહીંયા આવ્યું છે પ્રભુના અધર કેવા છે? તો કે બિંબા ફળ જેવા. આપણા આધ્યાત્મિક સાહિત્યમાં પ્રભુના અધરને બિંબા ફળ રૂપમાં એવી લાલાશવાળા માનવામાં. અને બિંબા ફળ એટલે પાકેલું પરવળ. તમે ઘણીવાર પરવળને કાપો ને અને પાકેલું હોય તો એકદમ લાલ એમાંથી નીકળે, એકદમ લાલ રંગ. એવા અધરની આભા પરમાત્માની છે, બિંબા ફળ જેવી. અને પાકેલું બિંબા ફળ જ્યારે આ પોપટે જોયું એટલે ઉડતું ઉડતું આવ્યું ને નાસિકામાં બેસી ગયું, પણ પ્રતીક્ષા કરી રહ્યું છે જન્માંતરથી, પણ હજી એ મુખમાંથી સુધા બિંદુને ચાખી શક્યું નથી. એ મોતી તું છીપ કે કોણ તપસ્યા કીન, કંચન કે બીચ બેઠ કર અધરન કો રસ પીત. ગોપીઓ ઈર્ષા કરે છે. ગોપીઓને બે જણા પર બહુ ઈર્ષા આવે છે, એક વેણુ ઉપર અને બીજું નકવેસરના લટકતા મોતી ઉપર. કારણ કે ગોપીઓ પ્રતીક્ષા કરતી રહે કે એ સુધા અમને મળે જે પ્રભુના મુખમાં બિરાજે છે.
અને અમારા ભાગની સુધા એક તો આ વેણું લઈ જાય અને બીજું આ નકવેસરનું લટકતું મોતી લઈ જાય. એટલે ગોપીઓ પ્રશ્ન કરે છે, એ મોતી તું છીપ કે કોણ તપસ્યા કીન, કંચન કે બીચ બેઠ કર અધરન કો રસ પીન. દેવી કયા તપ કર્યા છે કે કંચન સોનાના સિંહાસન પર બેસી, કારણ કે સોનાથી મઢેલું હોય ને લાલ માણેક, અને એના સિંહાસન પર બેસીને લટકતું મોતી અધર પર હોય. શ્રીનાથજી બાબાને જુઓ તો નકવેસરનું મોતી આમ અધર પર લટકતું હોય. એવું કયું તપ કર્યું કે ભગવાન તને આવી સુવિધા આપે છે? કંચન કે બીચ બેઠ કર અધરન કો રસ પીત, અધરનો રસ પીએ છે. ત્યારે મોતી જવાબ આપે છે, છીપ તજા છીપી તજી અધબીચ ગયો વિધાઈ, લટકત હું તડપત હું પર તડપ તડપ રહે જાય. અરે ગોપીઓ, તમને એમ લાગે કે આને પીવા મળ્યું, પણ જન્મોથી લટકું છું, મને પણ એ સુધા મળી નથી. કારણ કે એના આ સુધાને પીવા માટે તો મેં છીપ તજી દીધું, છીપી તજ્યું, હૃદયથી વિંધાયો, લટક્યો અને લટકતો રહ્યો, છતાંય મને સુધા મળી નથી. એવી આ દુર્લભ સુધા છે જે પ્રભુના અધર પર બિરાજે છે. એટલે જ પહેલા કહ્યું, કારણ કે વ્રજ લીલાનો એ સિદ્ધાંત છે કે પ્રભુની સુધાનો સ્પર્શ થાય, આ અધરામૃતનો સ્પર્શ થાય, ત્યારે જ એને કૃષ્ણ રસનો અનુભવ થાય, ત્યારે જ એને ભગવત પ્રાપ્તિ થઈ કહેવાય. અને જ્યાં સુધી આ સુધાનો સંબંધ નથી થતો ત્યાં સુધી એને પાત્રતા સિદ્ધ થતી નથી. એટલે જ આપણે ત્યાં નિત્ય ઠાકોરજીને ધરીને લેવામાં આવે. આપણે કહીએ ને પરસાદી, પરસાદીનો અર્થ શું થાય? જે જેના દ્વારા પરસની યાદ આવે એ જ પરસાદ. પરસની યાદ અપાવે એનું નામ જ પરસાદ. કે આ રસનો મેં અનુભવ કર્યો. તમે ઠાકોરજીની ધરેલી મિશ્રી જ્યારે મુખમાં મૂકો છો ત્યારે તમારે મિશ્રીનો સ્વાદ નથી લેવાનો, પણ ઠાકોરજીના ભળેલા અધરામૃતનો સ્વાદ લેવાનો છે. ત્યારે એ પ્રસાદ લીધો કહેવાય. પેટ ભરીને લઈએ તો જમ્યા કહેવાય, પણ આત્માની તૃપ્તિ જેનાથી થાય એને પ્રસાદ કહેવાય. અને એની તો કણિકા હોય. જો આપણા જેવા ગણિત છે ને, ઠાકોરજીને એવા ગણિત નથી હોતા. તમે બીજા કરતા એક કિલો પ્રસાદ વધારે ખાઈ જાઓ એટલે તમારા પર વધારે કૃપા થાય એમ. તમે બીજા કરતા એક લીટર યમુનાજી વધારે પી જાઓ તો તમારા પર વધારે કૃપા થાય એમ. તમે બીજા કરતા એક કલાક મંદિરના ઓટલે વધારે બેઠા રહો એટલે તમારા પર વધારે કૃપા થાય એમ. ભગવાન ટાઈમ જોઈને કૃપા કરે છે કે પેલા બે કલાક કાઢ્યા ને આણે એક કલાક કાઢ્યો એટલે આના પર પચીસ ટકા, પેલા પર પચાસ ટકા કૃપા કરવાની. આમ ઘડિયાળ જોઈ જોઈને કૃપા કરે, વસ્તુ જોખી જોખીને કૃપા કરે કે ના આને આનો ભોગ વધારે હતો એટલે આના પર વધારે કૃપા. પ્રભુના ગણિત આપણાની આપણી જેમ ચાલતા નથી હોતા. પ્રભુના ગણિત કંઈક જુદા હોય છે. એના માટે તો રાઈ જીતની સેવા પણ મેરુ પર્વત જેવી થઈ જાય ઘણીવાર. જેટલું ધરવાનું સમર્પણ અધિક એટલી જ વસ્તુની મહત્તા અધિક. જેટલો ધરવાનો ભાવ વધારે એટલું જ તમારી વસ્તુનું વજન વધારે. અહીંયા વજનના કાંટા ઉપર વજન નથી મપાતું, તમારા સમર્પણ ઉપર વસ્તુનું વજન હોય છે. કે આનું સમર્પણ કેટલું છે? વાર્તા સાહિત્યમાં તમે એક એક લોકોને જુઓ, એક એક ભગવદીઓના ચરિત્ર જુઓ, કોઈ જલ ધરતું, કોઈ પલાળેલી બાજરી ધરતું, કોઈ બાજરીનો રોટલો ખાલી સૂકો ઠાકોરજીને ધરે તો એ ઠાકોરજી આમ બે હાથથી તોડીને આરોગે, એવા વાર્તા સાહિત્યમાં પ્રસંગો છે. કોઈ છોલા ધરે છે, કોઈ ખીર ધરે છે, એક એક પ્રસંગ તમે જુઓ અને એ ઇતિહાસના પાના ઉપર લખાય છે. જેટલું સમર્પણ મજબૂત એટલી જ ધરેલી વસ્તુની મહત્તા ઠાકોરજી માટે વધારે છે. આપણે ત્યાં તો ત્રિપુરદાસની વાર્તા આવે ને, દેવ દિવાળી આવે એટલે ગદ્દલ એના તરફથી આવે ઠાકોરજી. આપણે ત્યાં તુલસી વિવાહની જે પ્રબોધિની એકાદશી કહેવાય ને, ત્યારથી શીતકાલનો પ્રારંભ માનવામાં આવે. વ્રજની ઋતુ પ્રમાણે ચાલે બધું, શીતકાલની શરૂઆત ત્યારે, એટલે ત્યારથી ઠાકોરજીને ગદ્દલ આવે, અંગીઠી આવે અને એ પ્રકારે શીતોપચાર ઠાકોરજી માટે કરવામાં આવે. શીતકાલના બધા વસ્ત્રાદિ ધરવામાં આવે. ત્રિપુરદાસનો નિયમ એવો, જ્યારે પણ પ્રબોધિની આવે એટલે સુંદર જરદોશીથી ભરેલું, અંદર રૂઈ ભરેલું એવું સુંદર ગદ્દલ સિદ્ધ કરી અને ઠાકોરજીને શ્રીનાથજી બાબાને મોકલે. અને મોકલાવે એટલે ગુસાઈજી રાહ જુએ, ત્રિપુરદાસનું આવ્યું ગદ્દલ, લાવો, સૌથી સુંદર એ હોય છે, અને શ્રીનાથજી બાબાને એ ધરાવીશ. એવો નિયમ. થોડા વર્ષો વીત્યા, સમયે કરવટ લીધી અને સંજોગો બદલાયા, ધન બધું સમાપ્ત થઈ ગયું. જો તમારા સામર્થ્ય ભલે સમાપ્ત થાય, પણ તમારા સંકલ્પો બંધ નહીં કરી દેવા. તમે કદાચ બહુ મોટું ન કરી શકો, પણ જે દિવસે કરવાનો સંકલ્પ કર્યો હોય ને, ભલે જે બી યથાશક્તિ કરવું, પણ કરવું જરૂરી. ત્રિપુરદાસના પ્રસંગમાં આવ્યું, હવે સામર્થ્ય તો છે નહીં, શું કરવું, મારો તો નિયમ છે સેવાનો. ઠાકોરજી પાસે માંગવું હોય ને તો એટલું માંગજો કે પ્રભુ મારા નિત્ય નિયમ ક્યારે છોડાવતા નહીં, મારા સંકલ્પો ક્યારે છોડાવતા નહીં. અમુક અમુક સંકલ્પો દરેક ના હોય છે, પ્રભુ પાસે એટલું જરૂર માંગો, પ્રભુ આ જ્યાં સુધી શરીર ચાલે છે આપની સેવા ન છૂટે એવા આશીર્વાદ આપજો ઠાકોર. ઘણા વડીલ વૈષ્ણવ એવું માંગતા હોય કે જે હવે તો બસ શરીર બહુ ચાલતું નથી, પણ અમારી સેવા અંત સમય સુધી છૂટે નહીં એવી કૃપા કરજો. અમારે એક પરિચિત માજી હતા, જ્યારે હું મળું એટલે મને એમ કે જે સેવા કરતા કરતા દેહ છૂટે એવા આશીર્વાદ આપો. અને હું હંમેશા કહું, સેવા કરતા કરતા તમારો દેહ છૂટે. અને એમના જીવનમાં થયું એવું, એકવાર ઠાકોરજીની ઝારી ભરતા હતા અને ઝારી ભરીને ઠાકોરજી પાસે મૂકી, બસ હાથ ત્યાંનો ત્યાં રહી ગયો. સાષ્ટાંગ જાણે દંડવત કર્યા હોય એ મુદ્રામાં ઠાકોરજી પાસે એનો દેહ છૂટે. જો આપણે ઉત્તમ વસ્તુ માંગીએ ને તો ઠાકોરજી પણ આપણી ઈચ્છાઓ પૂરી કરે. આપણે માંગીએ છીએ જ એવું કે ઠાકોરજીને આપવાની ઈચ્છા ન થાય કે આ આપીશ ને તો આનો બગાડ થશે. આપણી હંમેશા યાચનામાં આપણું અહિત છુપાયેલું હોય છે, એવું જ આપણને ગમતું હોય છે. માણસની પસંદગી અને હિત હંમેશા વિરોધી ચાલતા હોય છે. જુઓ ને, જે ભાવતું હોય એ જ નુકસાન કરતું હોય ને. ડાયાબિટીસ હોય તો સૌથી વધારે શું ભાવે આપણને? ઓહો, તમને તો ખબર છે બરાબર.
ડાયાબિટીસ વાળાને સૌથી જેની ના પડો કે ગળું ખાતા નહીં, આને એ જ ઉભરા થાય, ગળ્યા જ ખાવાના, સંતાઈ સંતાઈને ખાઈ લે. ભાવતું હોય, જોજો સિઝનના બી વસ્તુ જેવી, જે સિઝનમાં જે વસ્તુ આવે એ જ ગરમ પડે એ ટાઈમ, માફક જ ના આવે, ઘણી વાર એવું થાય. એટલે માણસની ઈચ્છા અને હિત આ બંને હંમેશા વિરોધી જ ચાલતા હોય. એટલે હસવામાં કહેતા ને કે છોકરાને બીમાર પડ્યો એટલે એમ કહ્યું કે આ એમ તો દવા નહીં ખાય, તો કે લાડુમાં આને શું ભાવે? તો કે લાડુ બહુ ભાવે, એની અંદર ગોળી મૂકી મૂકીને ખવડાવજો. અને થયું કે આ એમ તો દવા નહીં ખાય એટલે પાંચ લાડુ એની બેડ પાસે મૂકી દીધા અને કહ્યું કે બેટા હું જઉં છું, આ તું લાડુ ખાઈ લેજે. એટલે એમ થયું કે એના અંદર દવા છે તો ખાઈ લેશે. આવ્યા મમ્મી પાછા અને કહ્યું કે લાડુ ખાધા? આ મમ્મી લાડુ તો ખાઈ લીધા પણ ઠળિયા બધા ફેંકી દીધા. એટલે આવું જ થાય. તો હંમેશા માંગણી અને હિત એક જ રસ્તે નથી હોતા. હસરતોં કે કાફલે બડે અજીબ હોતે હૈ, ગુજરતે વહીં સે હૈ જહાં રાસ્તે નહીં હોતે. આ ઈચ્છાઓના કાફલાઓ, સરઘસો એવી જ જગ્યાએ નીકળે જ્યાં રસ્તા ન હોય, ત્યાંથી જ કાઢવા હોય માણસ. બાળક જેવો સ્વભાવ હોય, જેની ના પાડો એ જ કરવાની ઈચ્છા થાય. તો પ્રભુ પાસે પોતાના સંકલ્પો છોડતા નહીં. અહીંયા ત્રિપુરદાસને થયું કે સંજોગો નથી, પણ મારી યથાશક્તિ જે પણ, એટલે ટાટનું એક આખું કપડું લીધું અને તાકો લીધો ને મોકલાયો નાથ દ્વારા, શ્રીનાથજીના દ્વારે. અને કહેવડાવીને મોકલાવ્યું. લખ્યું હતું કે આ તો મારો મનોરથ હું પૂરો કરું છું, પણ આમાં ઠાકોરજીનું સુખ નથી, કૃપા કરી મારા આ વસ્ત્રને ઠાકોરજીને ધરાવતા નહીં, પ્રભુને શ્રમ પડશે. મારો તો નિયમ છે અને મારો નિયમ હું ચૂકું નહીં, એક સેવક ધર્મ મારો છે અને મારી ઈચ્છા કે મારા વસ્ત્ર ઠાકોરજી ધરે. આટલા વર્ષોનો મારો નિયમ હું કેમ કરીને ચૂકું? મોકલાવ્યું તો છે પણ પ્રભુને ધરાવતા નહીં. અને પ્રબોધની એકાદશીનો દિવસ આવ્યો, આ પંચામૃત શાલિગ્રામ આદિને થયા. ગુસાઈજી હવે સેવા પ્રકાર કરી રહ્યા છે કે મુખિયાજીને કહ્યું લાવ હવે ગદ્દલ લાવો, ઠાકોરજીને ઠંડી લાગી રહી છે. અને ઠાકોરજી એવા ઠઠડે, એવી ઠંડી એ દિવસે પ્રબોધની કે ઠાકોરજીના દાંત ખકડે એટલી બધી ઠંડી. અને ગદ્દલ એક પછી એક લાવતા જાય, ગુસાઈજી ધરાવતા જાય, ફરી ગદ્દલ, જેટલા ભંડારમાં નવા ગદ્દલ આવ્યા બધા ધરાવી દીધા, પણ ઠાકોરજીની ઠંડી દૂર જ ન થાય. ત્યારે ગુસાઈજીને યાદ આવ્યું, અધિકારીને પૂછ્યું, અરે ત્રિપુરદાસનું ગદ્દલ આવ્યું કે નહીં? અરે ત્રિપુરદાસે તો ટાટનું કપડું મોકલાવ્યું છે, તાકો મોકલાવ્યો છે અને કેવડાવ્યું છે કે ધરાવતા નહીં, ઠાકોરજીને શ્રમ પડશે. ગુસાઈજી કે હમણાં ને હમણાં જલ્દી એ લાવો ટાટનું કપડું. અને ટાટનું કપડું મંગાવ્યું, તાકો મંગાવ્યો અને શ્રીનાથજીને ગોળ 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 એમ ફેરવી, જ્યારે આ ટાટનું કપડું ધર્યું ત્યારે શ્રીનાથજીની ઠંડી ગઈ.
થયું કે હવે મને હૂંફ લાગી. અમારા શ્રીનાથજી બાબાને વસ્ત્રોની જરૂર નથી હોતી, વૈષ્ણવના ભાવની જરૂર હોય છે. જ્યારે તમારો સંકલ્પ દ્રઢ હશે ને તો શ્રીનાથજી બાબા તમારા મનોરથ જરૂર પૂરા કરશે. અહીંયા જે ચર્ચા કરી રહ્યા હતા, જે સુધાનો સંબંધ છે એ જ્યારે જીવ સાથે થાય તો જે અધરામૃતની વાત છે, મહાપ્રભુજી એટલે જ આજ્ઞા કરે છે, અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમાચરે. બહિર્મુખતાના ચાર કારણ બતાવે આપણા શાસ્ત્રોમાં. એક એમાં પહેલું કારણ અસમર્પિત કહ્યું છે. પ્રભુને ધર્યા વગરનું લેવું એ પણ બહિર્મુખતાનું એક કારણ છે. પહેલી વાત અસમર્પિત કહી, એટલે કે જીવનો વ્રજભક્તોનો અધિકાર એને ક્યાંથી મળે છે? પ્રભુના અધરામૃતથી, પ્રભુને ધરેલું લેવાથી, એનાથી અધિકાર સંપાદન થાય. તો વ્રજલીલામાં, કૃષ્ણ ચરિત્રમાં એનો એક નિયમ એ છે કે પ્રભુનો સુધા સંબંધ થાય, અને પ્રભુ સુધા સંબંધ અનેક પ્રકારે સર્વ વ્રજભક્તોનો કરાવે છે, જેથી રાસના રસની પાત્રતા એમને આવે, ભગવદ રસ ટકી શકે એની પાત્રતા એમને સિદ્ધ થાય. તો દરેક વ્રજભક્તોને સુધા સંબંધ કરાવે. સૌથી પહેલા ઠાકોરજી જ્યારે છાક લીલા કરે છે અને છાક લીલા કરતા સમસ્ત વ્રજવાસી વ્રજભક્તોને ભેગા કરે, જો અનેક લીલાઓ દ્વારા પ્રભુ સર્વ વ્રજભક્તોને પોતાની સુધાનો સંબંધ કરાવે. સૌથી પહેલા વેણુનાદ, વેણુનાદ કરે, વેણુ ગીત અને યુગલ ગીતમાં ઠાકોરજી અધર પર વેણુ પધરાવી સગો ગોપાલ કોચ્યુત, ગાયો અને ગોપાળોની સાથે જ્યારે વ્રજમાં પધારે ત્યારે એ વેણુનાદ એ કેવલ સાઉન્ડ નથી, પણ સાઉન્ડના પાત્રમાં ભગવાને પોતાની સુધા પધરાવેલી છે, ભગવદ રસ પધરાવેલો છે. અને નાદના વાહન થકી, નાદના પાત્રમાં એ સુધા સર્વ વ્રજભક્તો, એટલે ત્યાં કોણ કોણ છે? ગાયો છે, હરણીઓ છે, પક્ષીઓ છે, દેવાંગનાઓ છે, નદીઓ છે, પર્વતો છે, એ બધાને નાદના માધ્યમથી ભગવત સુધાનો સંબંધ થાય છે. અને એ સંબંધ થવાથી દરેકને કૃષ્ણ રસનો અનુભવ ભગવાન કરાવે છે. આ પ્રક્રિયા વેણુગીત અને યુગલ ગીતની છે. આપણને એમ થાય વેણુગીત અને ઠાકોરજી વેણુ વગાડી, ના, આ કેવલ વેણુ વગાડવા માત્રની લીલા નથી, પણ સર્વ વ્રજના તત્વોને કૃષ્ણ તત્વનો અનુભવ કરાવવાની લીલા છે. તો નાદ થકી અધરામૃત પહોંચાડી, સુધા પહોંચાડી, દરેકને કૃષ્ણ તત્વ, કૃષ્ણ રસનો અનુભવ ભગવાને કરાવે છે. બીજું, ઠાકોરજી સખાઓને છાક લીલાની આજ્ઞા કરે, જાઓ બધા પોતપોતાના ઘરેથી છાક બનાવીને લાવજો. અને છાક લીલા કરતા હોય, મધુમંગલ ખાટી છાછ પીવા જતો હોય ને ઠાકોરજી દોડતા જઈ એની ઠોડી ઉપર પોતાનો ખોબો મૂકી દે અને એની એઠી છાછ ઠાકોરજી ગટ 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 કરીને પીવા લાગે. અને પ્રભુએ પીધી હોય અને હવે બીજા સખાઓ આવે, કહેવા લાગ્યા પ્રભુ અમને તો ચખાડ. અને ત્યારે આપુન ખાત ખવાવત ગ્વાલિન મીઠો મદન ગોપાલ આજ દધી મીઠો મદન ગોપાલ. અને ઠાકોરજીનું અધરામૃત જે હસ્તમાં લાગેલું છે, એક તો ઠાકોરજી મીઠા, છાછ મીઠી, અધરામૃત મીઠું અને પાણીર મધુર, પ્રભુનો હસ્ત મીઠો. વિચાર કરો કેટલી મીઠાશ ભળી ગઈ હશે. અને એટલે તો વ્રજભક્તોને પરમ મધુરું લાગે છે. અને ઠાકોરજીનું અધરામૃત આ રીતે ઠાકોરજી સખાઓને ચખાડી એમનો સુધા સંબંધ કરાવે છે. અધરમ મધુરમ, આ અધરની મધુરતાનો અહેસાસ અને અનુભૂતિ કરાવે છે. ત્રીજું, પ્રભુ રાસમાં ગોપીજનોને સુધા સંબંધ કરાવે છે. ગોપી ગીતમાં પણ ગોપીજનો કહે છે ને, ગોપિયાં કહેને લગી પ્રભુ આપકે અધરામૃત કા હમકો પાન કરાઓ. અરે આપકા અધરામૃત कैसा है? સુરત વર્ધનમ. पहला लक्षण बताया, ये अधर की सुधा, ये अधर का माधुर्य क्या है? तो कि ये प्रेम को बढ़ाने वाला है. ભગવત અધરામૃતનો આસ્વાદ કરતાની સાથે પ્રેમમાં વૃદ્ધિ થવા લાગે, કેવલ દર્શન કરતાની સાથે. શ્રીનાથજી બાબાને ધ્યાનથી જોશો ને તો એમનો નીચેનો હોઠ થોડો બહાર છે અને ઉપરનો હોઠ અંદર છે. કૃષ્ણનું આ સ્વરૂપ છે. આ અધર એટલે કે નીચેના હોઠની સુધા. એટલે જ તો આપણે ત્યાં આગળ ચર્ચા આવશે નંદ અને યશોદાની. ગોપીજનો કહે સુરત વર્ધનમ, પ્રેમને વધારનારું છે, શોકનાશનમ, શોકને સમાપ્ત કરનારું છે. જીવનમાં તમારે પ્રસન્નતા પ્રગટાવી હોય અને સમસ્ત શોકને સમાપ્ત કરી દેવા હોય તો એક નિયમ બનાવો, રોજ સૌથી પહેલા મોઢામાં કંઈક મૂકીશ તો ઠાકોરજીની અધરામૃતની કણિકા મૂકીશ. ઠાકોરજીની ધરેલી મિશ્રી હોય, સામગ્રી હોય, કાંઈ પણ હોય. નિયમ તો એવો છે કે બધું પ્રભુને ધરીને લેવું, પણ બધું ધરીને નથી લઈ શકતા. કમથી કમ પહેલું જે લઈએ એ તો ધરેલું લઈએ. ગોપીઓ, જો આ તો ગોપી તો વેદ રૂપા છે, શ્રુતિ રૂપા છે. આ ગોપીઓ નહીં, વેદ કહી રહ્યું છે ભગવદ અધરામૃતથી પ્રસન્નતા આવે છે, શોકનો નાશ થાય છે. એટલે જ શબ્દ વર્ણના પ્રકાર સંસ્કૃત સાહિત્યમાં છે ને, તો કયા વર્ણનું ઉચ્ચારણ સ્થાન ગળામાં કયું છે એ પ્રમાણે જ બોલાય. જેમ સંસ્કૃત સાહિત્ય લઘુ સિદ્ધાંત કૌમુદી તમે ભણો તેમાં આવે અકુહ વિસર્જનીયા નામ કંઠ, અ ક ખ ગ ગ ગ હ, આ ગળાથી કંઠથી બોલાય. ઈચુ યશા નામ તાલુ. એટલી રીતે એ જ રીતે હોઠ, શાસ્ત્રમાં એમ કે ઉપપદ્માનીયા નામ ઓષ્ઠવ, પ વર્ગ હોઠની મદદ વગર ન બોલાય. પ ફ બ ભ મ ભ પ ફ બ ભ મ, આટલા અક્ષર ઓષ્ઠથી આવે, હોઠથી આવે.
શાસ્ત્ર એમ કહ્યું અપવર્ગાય. ગજેન્દ્ર પણ સ્તુતિ કરતા કહે છે કે પ્રભુ આપનું નામ, આપ કેવા છો? અપવર્ગાય. જ્યાં આપનું નામ હોય ત્યાં પ વર્ગનો પ્રવેશ થતો નથી. તો પ વર્ગ એટલે શું? પ ફ બ ભ મ. પ એટલે પતન, બ એટલે બંધન, ભ એટલે ભય, મ એટલે મોહ અને ફ એટલે જન્મ મરણના ચક્કરમાં ફરવું. જ્યાં પ્રભુના અધરામૃતની કૃપા થાય, શોકનાશનમ. શોકના જ આ બધા લક્ષણ છે ને. પ એટલે પતન આવે જીવનમાં. પતનથી મુક્ત થવું હોય તો હોઠમાં ભગવાનનું નામ રાખજો, યા પ્રભુનું ધરેલું લેજો, અધરામૃતનો આસ્વાદ કરજો, ગ્રહણ કરજો, તો જીવનમાં પતન નહીં થાય. પતન અનેક પ્રકારનું હોય છે. માણસનું વૈચારિક પતન હોય, શારીરિક પતન હોય, આર્થિક પતન હોય, અનેક પ્રકારના પતનોની ચર્ચા થઈ શકે છે. શ્રેષ્ઠ સ્થાનમાં બેસેલા વ્યક્તિનું પણ વૈચારિક પતન થઈ શકે છે, ચારિત્રિક પતન થઈ શકે છે. અનેક પ્રકારથી પતન છે માણસનું. પતનથી બચવું હોય તો ભગવત આશ્રય કરજો. પ ફ જન્મરણના ફેરામાંથી બચવું હોય, બ બંધનમાંથી મુક્ત થવું હોય, ભ ભયમાંથી મુક્ત થવું હોય. જો ભગવાન જ્યાં હોય ત્યાં ભય ન હોય, અને જ્યાં ભગવાનનો અભાવ છે ત્યાં જ ભય છે. અભયમ સત્વ સંશુદ્ધિ, ભગવાન ભયમાંથી મુક્ત કરનારા છે. અને આપણે બધા એટલા હોશિયાર છે કે ભગવાનથી જ ભયભીત છે. લોકો પાસે એમ કે આપણને ભગવાન સિવાય બીજા કોઈની બીક ના લાગે, તો ભગવાનથી ડરવાની જરૂર નથી. ડર તો પાપનો રાખવાનો, ભગવાનનો નહીં. ભગવાનને તો પ્રેમ કરવાનો, ભગવાનની તો શરણાગતિ કરવાની. ભગવાન એવું તત્વ છે કે જ્યાં ગમે તે સંજોગોમાં તમે દોડીને એના ચરણમાં જાઓ, એ તમને બધા જ ભય અને પાપમાંથી મુક્ત કરી દે. એક ભગવાન પાસે જતા ક્યારે ડર ન રાખતા, કારણ કે ભયથી મુક્ત કરનારો કોઈ હોય તો ભગવાન છે. જે ભગવાનના નામે ડરાવે ને એનાથી ડરી જવું, એનાથી દૂર થઈ જવું. પ્રભુ તો અભયતા આપશે, આપણે એનાથી જ ભયભીત છીએ. પાપી હોય એ ભગવાનથી ડરે, પુણ્યશાળીને એમ થાય કોઈને મારા સત્કર્મની ખબર પડી ન પડી, મારો ભગવાન તો જુએ છે ને. ભગવાન જોઈ રહ્યા છે. આ વાત જ્યારે કોઈ પાપી સાંભળે તો એને બીક લાગે, પુણ્યશાળી સાંભળે તો એને આનંદ થાય. એને એમ થાય કોઈ મારા સત્કર્મ જુએ ન જુએ, મારો ઠાકોરજી તો જુએ છે ને. અરે પાપીને એમ થાય અરે ભગવાન જુએ છે, એને ભય લાગે.